અહીં ફૂટી ગયું ને ત્યારે મને ખબર પડી.
માળો તો હોય ને કે માળો નથી, કાંઈ નથી, ના ઈંડું ઉપર્યું છે એમ.
આજ પાને આમ ડબ્બો દેખાડો તો ગોબા પાડી દીધા.
હે હે
દાણા તો આ ડુંડામાં એટલા થાય ને કે ગણ્યા ગણાય નહીં ને વીણાય વીણાય નહીં, પણ આમાં તો ગણાય જાય ને વીણાય જાય એટલા દાણા.
હે. હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજીને જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં? તો બસ મજામાં જ છો. તો જો આપણે આજે આવી ગયા છીએ પડામાં સકલાને હોકારવા, કારણ કે બધા બાપુ હોકારતા હતા. મેં કીધું તમે ઘડીક જાઓ તો હું ઘડીક હોકારવા આવી ગયો છું, કારણ કે આ બધું ઝાડવા છે એટલે એ બધું બહુ આવે છે. તમને દેખાતો હોય તો આમાં ચકલામાં મીડા ડુંડા મીડા દાણા સીડ્યા છે તો મીડા ઠોલવા થાય. એટલે આપણે ચકલા હોકારવા ઘડીક આવી ગયા છીએ. આ બધું ઝાડવા છે એટલે બહુ આવે છે, ત્યાં ન રાખવી તો ખાઈ જાય, કારણ કે ટોળા ટોળા ઉતરે છે. થોડુંક એના ભાગનું હોય એ એને ખાઈ જાય ને આપણા ભાગનું એ આપણે રહે. તો ઘડીક હવે આપણે સકલા હોકારવા આવી ગયા અને આ બાજુ કંઈક નીણ વાટવા આવી છે ને એને મમ્મી, તો હાલો એ બાજુ ઘડીક આટો મારતા આવી અને પછી ફરતો આટો મારી લીધો. સકલા તો કાંઈ છે અને ઉડાડી દીધા ફરીથી લીમડામાંથી બધીથી ઉડાડી દીધા. વીઆઈ ગયા છે બહુ આઘા, ઘડેક આવતા વાર લાગે. એ ખાવા સુધી આપણે નહીં ને મમ્મી આવી છે જાહેર વાટો, તો આપણે એ બાજુ થતા જઈએ. કઈ બાજુ વાટે છે? ક્યાં ના ઠે વસાવા વાટે છે? ના ઠેઠ વસાવા વાટે શું જાહેર વાટે? એ બાજુથી કેમ વાટે? હે, કેટલીક વાટે વળે?
ઘણી વાઢી.
ઘણી વાટે વળે છે.
હા, જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે વાઢવી છે જાહેર, બહુ જાહેર વાઢી વણ તો કા.
હા, તો એ હજી એટલી છે જો ખાવા હાટું રાખીએ છે આપણે, લીલે લીલી ખવડાવવા કા ઉનાળો પૂરો થઈ જશે.
હા, ખાવા હાટું નહીં, આપણે નહીં ખાવાની.
ખવડાવવા હાટું, આ ખાવા હાટું ને ખવડાવવા હાટું.
હા
આ તો પકવવા નથી કે ઝાડને, એટલે કે એટલે ઓમ સાંભળી ગયું બાજરી કેમ ખવડાવો ને ઘોડે, એટલે ઝાડ તો પકવાની ન હોય, એમને લીલે લીલે ખવડાવે ને જો કેવડે અમુક અમુક તો કેવડે કઠાળ થાય, કે અમુક અમુક થોડા કેવડા મોટા કઠાળ થઈ ગયા.
હા.
તો આપણે એટલું ખોટું વાટશું કહી શકાય સમૂહ આવી જશે અને હારો પછી હારો આ વાટનું ખડે છે, આ વાટનું ખડે આપણે એમને ખવડાવતા રહેવી છે.
હવે ચાર કેરા છે, ચોમાસું થોડું આવે તઈ
ચાર કેરામ ઘણું આવી જાય. ચોમાસાના શું આ ચૈત્ર મહિનો તો આવી ગયો, વૈશાખ, આ વૈશાખ મહિનામાં જ કે વરસાદ છે ઉતરતા વૈશાખ મહિના.
વૈશાખ મહિના.
એટલે
પણ વરસાદ ગયો જ છે ક્યાં કે વરસાદ વહી, વરસાદ બારે માસ ચાલુ જ છે.
હા હા ચાલુ જ છે. હા,
જાહેરના દાણા છે ને હું કાઢીને કાઢીને ખાવ, બહુ મીઠા લાગે.
એવું છે તે તો હાલો મળો જાહેર વાઢવા. અને હું ઘડીક તો સકલાઓ કરવા, કારણ કે પાછળ જે મેં હમણાં જોયું હતું ને તો બહુ ડુંડા અડધા અડધા ડુંડા ખાઈ ગયા સકલા, બહુ સકલા આવે છે, ટોળા ટોળા ઉતરે છે ને.
એ ખાય પાસે વાડ છે ને એટલે બે વધારે સકલા આવે.
એટલે બાપુ અત્યાર સુધી બાપુ હતા, બાપુને મેં કીધું તમે વ્યા જાઓ, એટલે હું ઘડીક હોકારું છું. એટલે હું ઘેરે હતો તો હવે ઘડીક આવ્યો છું હું હોકારવા ના હું કોઈ એક સાયદના ખુરશી તળે બેહવાનું, આવવા ઘડીક હોકારવાનું.
સવારમાં હું ઓકારતી, કાલે ઓકારતી, પમદી ઓકારતી, હવે કેદી પાકશે, થાકી ગઈ હું તો હવે.
હા એ તો વખતે તે હમણાં એ પાકા ખાવ તારે આવવાનું જ છે. હા પાકા ખાવ તારે આવવું જ પડશે, કારણ કે તારા આવે બાપુ પછી નવરા હોય ત્યારે બાપુ આવે, આજ આવે બાપુ ગયા હોય તો. તો હાલો હવે આપણે ગયા જઈએ સકલા હોકારવા. હાલો આપણે એક સકલા મારી આવ્યા સકલાની અને સકલા ઉડાડતા આવ્યા છે. અને હવે આની નીણ વાટી નાખી છે, એટલે તો ભારો ચડાવવા આવવાનું એને કીધું હતું તો વાટી વળે હે, વાટી વળે ભારો નીણ તો જો વાટી તો વળે લાગે છે, પણ ભારો કર તો કેમ બેઠે તમે મૂંઝાઈને બેઠો ને ઘરે?
વાઢી વાળો
હે કેમ બેઠો છો?
કેવડું મોટું મારાથી પાપ થઈ ગયું,
ક્યાં પણ તે શું પાપ કર્યો વળે? શું ઈંડું
ઈંડું ફૂટી ગયું ભૂલથી.
લે હાલ લે, તું બાકી કેટલી લાગે છે? કેમ કદા ઈંડું પડ્યું છે?
મને નથી ખબર, સાઈથી મેં થોડું ફોડ્યું છે એટલે આ મૂંઝાઈને બેઠી છું. કેટલું મને દુઃખ લાગ્યું. હું મારા ધ્યાનમાં જો આમ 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 વાટતી કે અહીંયા આવ્યું ને ત્યારે ખબર પડી.
હા હા તો ના પણ ઈંડું કા હોય ને શેનું
આ છે ને પણ જો
માળો નથી ને કાંઈ નથી ને ઈંડું પડ્યું છે. ના કે માળો તો હોય ને એમ,
વાટતી હતી, આ ફૂટી ગયું ને ત્યારે મને ખબર પડી.
માળો તો હોય ને કે માળો નથી ને કાંઈ નથી ના ઈંડું પડ્યું છે એમ.
હતું ને પણ જો અહીંથી.
ગમે કાંઈક કોઈ મીંદરું બિંદરું કાંઈક માળા વાળામાં કંઈક લાવ્યું હોય, ગમે એમ હોય, નકર ના હોય ને કંઈક માળો તો હોય ને. એ શેનું ઈંડું? તેતરનું ઈંડું તેતર જમીન ઉપર મૂકે છે, તો તેતરનો તો માળા જો ઘોડે પાણા ફરતા ગોઠવીને એવું કરેલું હોય, એક ઈંડું કેટલા હોય તો
તો આ શેનું હશે?
એ ગમે ક્યાંકનું
કેટલો મને પાપ લાગશે. એ ભગવાન, ભૂલ ચૂક માફ કરી દીજો, ભૂલમાં જો ઈંડું ફોડી નાખ્યું મેં.
એવું થયું ને એ તો સાયન તે થોડુંક, હા હા તે સાયન થોડુંક કે પડ્યું છે.
હા, જાણ્યું અજાણ્યું પાપ ભગવાન માફ કરી દે નહીં, બધા એમ કહેતા હોય. હા, સાયથીને ફોડ્યું હોય ને તો પાપ લાગે, આ તો જાણ્યું અજાણ્યું પાપ થયું કહેવાય.
હા હમ હા
એટલે મને ઘણું દુઃખ લાગ્યું.
હમ
હું આ બેહી ગઈ એમનામ, આ ભારો ન બાંધ્યો ને કાંઈ ન થયું.
હા.
કેટલો જીવ બળે છે મારો.
તો આપણે જો જાહેરનો ભારો લઈને ઘરે પાછા આવતા રહ્યા છીએ અને બધા ઢોરને જો ખોળ હતન મેકી દીધો છે, મીંડા છે ખાવા. આપણે ગા જો અહીંયા જો ભારો પડ્યો છે, નળ આવે છે તો નયન જો કંઈક કરે છે. તું શું કરે છે નયન? હે, એમ પાણી વાળે છે? ઠીક, એમ પાસે એમાં જાય. ઠીક, તો એ સારું લે. આપણે જો ઘરે ગયા તા અને પાછા હવે આવતા રહ્યા છીએ પડામાં બાજરી ઓકારવા, અને નયનના પપ્પા ઓકારે છે તો આપણે આવી ગયા છીએ. કેમ કે અત્યારે સાંજ વેળાના વધારે બહુ ચકલા આવે એટલે બે જણા જોઈ. એ તો ડબ્બાનું પૂરું, એ તો ડબ્બાનું પૂરું. બસ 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 બસ. પણ આમ ડબ્બો દેખાડો તો ગોબા પાડી દીધા.
હે ખબર પડી જાય ને જો
કેટલું પણ વગાડતા હતા એ તો સારું. આટલામાં ક્યાંય મકાન નથી, કોઈને નાના છોકરા નથી, નકર છોકરા હુતા હોય ને તોય તમે જગાડી દો, એટલો દેકારો કર્યો.
વગાડવાનો તો સકલા ઉડે ને, તો દેખાડો ત્યાં સકલા થોડો ઉડે, સકલા આપણે ઉડાડવાના છે.
એ તો એને ભાગનું ખાઈ જવાના.
ખાઈ જાય છે એટલે ઉડાડવા પડે ને થોડો ઘણો ખાવા પછી ન ઉડાડી તો થાય જ નહીં આમાં.
હાચી વાત છે, અડધા અડધા ડુંડા ખાઈ ગયા નહીં.
હા, એમાં અમુક ડુંડા ખાઈ ગયા છે, ખાય એટલે વાંધો નહીં, થોડો ઘણો ઉડાડવો પડે ને. ખાવા પછી પૂન ન કરે ને,
હમ
થોડીક પૂન કરવી પડે. આપણે આમ તો કીરા સકલા નથી, માળા છે અને સૈનનું આપણે બાજરોનું બધું રાખ્યું છે, તો એ નહીં ખાય તારે તો ખાવા આવશે, નવો બાજરો ખાવા આવશે.
હમ
તો હાલો ફેમિલી, હવે એ નહીં ના બે ત્રણ હોકરવા આવ્યું છે, કારણ કે બે જણા થવું પડે, એ કોલા શેઠે ને ગા શેઠે. તો હવે એ સક્કર એ બાજુ મારતી મારતી એ બાજુ ગઈ છે એટલા શેઠે. તો એ હું કઈ બાજુ ગઈ છે આમાં કાંઈ દેખાતી નથી, કારણ કે બાજરી છે મોટી એટલે દેખાય નહીં ઓલી સાઈડ શેઢાનું. હું કોની બાજુ છે નહીં ના, તું બાજુ ઊભી ઊભી શું કરે હે? ના બાજરી ડુંડા શું તું દાણા ગણા પાછી હે?
દાણા તો આ ડુંડામાં એટલા થાય ને કે ગણા ગણાય નહીં ને વીણાય વીણાય નહીં, પણ આમાં તો ગણાય જાય ને વીણાય જાય એટલા દાણા.
હે હે ખાઈ ગયા શીખલા તો.
આ અડધા ઉપર ખાઈ ગયા છે, ત્રણ ભાગનું ખાઈ ગયા છે ને એક ભાગનું ડુંડું છે.
હા હા,
હવે આ આપણી હાટું રહેશે કે નહીં રે?
એને હોકાવી નથી એ નહીં રે, કારણ કે આ પડખે આપણે લીમડો વડીને છે, લીમડા સીધા આવી આવે સીધા પેલા લીમડા અંદર અંદર ફંતાય જાય, કાંઈ દેખાય નહીં, સાયા અંદર વી આવે.
અને હવે તો આ બાજરી હું કે દુની હોકારું છું, હવે તો આ બાજરી પાકી જાય તો સારું, નકર બાજરી પેલા તો હું પાકી જઈશ.
હા, બાજરી એમને એમ ખાય, બાજરાનો ખવાય હોકાય વગર તૈયાર તો બેઠા બેઠા તો.
તઈ થાકી ગઈ હવે હું હાવ. હા, પછી ચોમાસે મીઠો લાગે બાજરાનો નહીં.
હા યાર, તો આપણને દેખાતું હોય તો ઓલી સાઈડે આવ્યા છે તો ટોળું શેકલાનું, તો આપણે એ બાજુ જવું પડશે. તું હવે આ બાજુ હોકરાય, કારણ કે એ બાજુ ટોળું મને ભાળ્યું, મેં ટોળું બધું ઉતર્યું. નકર હમણાં નહીં જાવ ને તો હમણાં મળશે ઠોલવા. જો એ ઓલી રામબો ઓર્ડર રહે ને એ બાજુ આવ્યું છે ટોળું, એટલે જવું પડશે એ બાજુ. કા હું જાઉં એ બાજુ ને તું છે આ બાજુ ઘડીક, એટલે બે કોઈ ઘડીક હોકારવી તો ઘડીક દી હાથમાં થોડોક વાર છે, દી હાથમાં ટાણા વધુ આવશે, કારણ કે ધરાય ધરાય સકલા હાટું લેતા જાય એના બસ હાટું, અને માળા વહી જશે હાન ટાણા દી હાથમાં.
હા હા, એટલે જ વધારે આવશે.
આખી રાતે એને પછી હોવાનું જ હોય.
તો હાલો ફેમિલી, હવે તો આપણે દી હાથમાં સુધી આઈના બાજરી જ હોકારવાની છે, કાંઈ નવીનમાં નથી કરવાનું. એટલે આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો હાલો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.